કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. મોગલ આવે આવે એ નવરાત રમવા, આય કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. તું સૌને દેખે માતાજી, હે તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે. મેઘલ આવે માં એ નવરાત રમવા, એ નવરાત રમવા આય કેવા કેવા વેશે, તું કેવા કેવા વેશે. જય હો હે માં. તારે હાથે હેમ ના કડા જડો કે લટુ મોકલી લાંબી માં, લટુ મોકલી લાંબી. અર જણનણ જણનણ ઝાંઝર જણકે જણ જણ ખણનણ ખણનણ કાંધી માં, ખણનણ ખણનણ કાંધી. નવ લાખો ભેળી હે નવ લાખો ભેળી માં કાળી, નવ લાખો ભેળી માં કાળી, ભેળી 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 ભેળી. નવ લાખો ભેળી માં કાળી લેશે ને ભાઈ લેશે મેઘલ આવે હે નવરાત રમવા, આય કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે.
કૃષ્ણપુરી શક્તિપીઠ આશ્રમ. સ્વર્ગસ્થ કહેવાની જીભ ન ઉપડે અને એવું બોલવું ન જોઈએ, કારણ કે એ સૂર અમર છે સાહેબ. હા, સંસારી સામાન્ય માણસ ગુજરી જાય તો એની યાદીમાં કહેવાય કે આ ભાઈ સ્વર્ગસ્થ. આ તો પાંચસો વર્ષ સુધી એનો સૂર અહીં ગાજવાનો છે સાહેબ હજી. મને અરુણ કહેતો હતો કે એક વર્ષ થયું, હજી અમને એમ નથી લાગતું કે વર્ષ ક્યાં નીકળી ગયું, ખબર નથી પડતી. મેં કીધું એ એના સૂરનો પ્રતાપ છે, એની સાધનાનો પ્રતાપ છે, એના ભજનનો પ્રતાપ છે. મુરબ્બી લક્ષ્મણભાઈ વિશે ઘણા બધા બોલતા હશે, ઘણા બધા બોલે છે. મારા હૃદયમાં જે સ્થાન છે એ મારે કોઈને દેખાડવાની જરૂર નથી કે મારા હૃદયમાં એમના માટે શું જગ્યા છે. પણ મારા જેવા તમારા જેવાને જો એની ઉર્જા, એના ભજનનું ફળ મળતું હોય તો આ તો એનો પરિવાર છે, એનું લોહી છે. અને પરિવાર માટે પણ એમને ખૂબ પ્રેમ હતો. આ બધો એમનો પરિવાર છે. અહીંયા મોગલમાં બિરાજે છે, જાગનાથ મહાદેવ બિરાજે છે. ત્યારે ઓ શંકર સુખ કર શાંતિ કર દુઃખ હર દીન દયાળ શિવજી દુઃખ હર દીન દયાળ એ હર્ષ હર્ષ હરજો હવે મારી જટ લેજો ને સંભાળ. હે હરજો હરજો હવે જટ લેજો નહીં સંભાળ કૈલાસ કે નિવાસી. અને આ મૂળ ભજનની જગ્યા છે. મેં તેના તને કીધું ને કે મને બે વિચારો એક તો યાદ આવ્યા આ રસ્તે, કારણ કે વિકટ રસ્તો છે. ભજનનો રસ્તો વિકટ છે, ભજનમાં જવાનો રસ્તો વિકટ છે, વિકટ છે માર્ગ ભક્તિનો. એ કીધું ને આજે મને સાચું લાગ્યું. મને એમ થતું તેદીનું કે આયા લક્ષ્મણ મામાએ શું કામ કર્યું છે. પહેલી તો થાય ને, કારણ કે મૂળ ભજનની પરાઈ સૌરાષ્ટ્રની છે. આવડું મોટું સૌરાષ્ટ્ર મૂકીને મેં કીધું આયા પણ આ તમને બધાને જોતા લાગે છે કે આવી પરિસ્થિતિમાં આને બીજા ખરાબ અર્થમાં નહીં લેતા, પણ હું ક્યાંય ભજન સાંભળવા ન જાઉં આવી પરિસ્થિતિ હોય તો. અને તમે બધા આવ્યા છો મારા બાપ લક્ષ્મણ મામાએ અહીં આશ્રમ કર્યો, પ્રમાણ છે એટલા માટે. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તુમારે શંભુ તાર તાર કો, આયો તુમારે ભોલે તારકા તું. હા, નમો બાર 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 હું, નમો બાર બાર હું. આ પરિસ્થિતિમાં એ તો ખાલી આનંદ માટે કહેતો હતો, બાકી હું ભજન સાંભળવા ઉઘાડા પગે ગયેલો છું સાહેબ. અને પાંચ પાંચ દસ દસ વર્ષ કલાકાર કોઈ કહે ને કે આ કલાકાર છે, એને એને અડી લઉં એટલો મને રાજીપો મળતો, એ જીવ છું. આ તો ખાલી આનંદ માટે કહું છું, કારણ કે આવી વિકટ પરિસ્થિતિમાં તમે બેઠા છો, આવ્યા છો, તો તમને થોડાક તો બિરદાવી તમને એમ થાય કે ભાઈ અમે અમે આવ્યા પરમાર્થ. બાર બાર હું નમો બાર બાર હું શિવજી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તુમારે ભોલે તારકા, આયો શરણ તુમારે ભોલે તારકા. શંભુ ભોલેનાથ. क्या क्या नहीं दिया, क्या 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 नहीं दिया तूने, हम क्या प्रमाण दे। क्या नहीं, क्या कहना, क्या नहीं दिया तूने, हम क्या प्रमाण दे, बसे गए त्रिलोक शंभु तेरे नाम से। क्या क्या नहीं दिया, क्या क्या नहीं दिया तूने, हम क्या प्रमाण दे, बसे गए त्रिलोक शंभु तेरे।
नाम से। ओ जहर पिया, जहर पिया, जहर पिया जीवन दिया कितना उदार, कितना उदार, कितना उदार तू। आयो शरण तुम्हारे शंभो तार तार। जहर पिया जीवन दिया शिवजी, जहर पिया जीवन दिया कितना उदार तू। आयो शरण तुम्हारे शंभो तार तार, हे भोला तार तार, हे भोला तार। जय जागनाथ, जय जागनाथ, जय जागनाथ, जय जागनाथ। बखान क्या करूं मैं शिवजी मेरे भोलेनाथ, भोलेनाथ। भक्तों को कभी शिव तूने निराश ना किया।
मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। भक्तों को कभी शिव तूने निराश ना किया, निराश ना किया, निराश ना किया, निराश ना किया, ये निराश ना किया। भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायरा, ए, ए, भक्तों को कभी शिव तूने निराश ना किया। મારી દ્રષ્ટિએ આ વ્યક્તિગત મારું મંતવ્ય છે, હું કદાચ ખોટો પણ હોઈ શકું, પણ બ્રહ્માંડમાં એકમાત્ર દેવ એવો છે કે જેની પાસે જવાની કોઈ વિધિ નહીં ભાઈ. નકર ઘણા દેવતાઓને પૂજવાની વિધિ હોય કે નાવું ધોવું પડે, સારા વસ્ત્રો પહેરવા પડે, પીતાંબર માળા તિલક કરવા પડે. આને કાંઈ નહીં સાહેબ, નાયા ધોયા વગર મન પવિત્ર લઈને આવી જાઓ મારા બાપ. હા હા, કોઈ વિધિનો દેવતા નથી, આ માત્ર પ્રેમનો અને ભક્તિનો દેવતા છે મારા બાપ. અને મેં ઘણા કાર્યક્રમમાં કીધું છે કે આનાથી મોટો કોઈ બ્રહ્માંડમાં દેવ નથી. કોઈ દેવ મહાદેવથી મોટા છે બધા દેવ, પણ ના ના, મહાદેવનો કોઈ જોટોય નથી અને એના જેવડો કોઈ દેવ નથી. દેવ નથી, મહાદેવ છે મારા બાપ. બસે ગયે ત્રિલોક શંભુ તેરે નામ સે, ઓ બડા હે તેરા દાઈજા, બડા હે, બડા હે, બડા હે તેરા દાઈજા, બડો દાતા, બડો દાતા, બડો દાતા તું શિવજી. બડો દાતાર તું, આયો શરણ તુમારે શંભુ તાર તાર તું, આયો શરણ તુમારે ભોલા તાર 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 તાર.
બખાન ક્યા કરું મેં રાખોગે જપતી ભભૂત મેં ખજાના કુબેર કા. હે બખાન ક્યા કરું રાખોગે ભેદ કા, જપતી ભભૂત મેં ખજાના કુબેર કા. હે ગંગધાર રાગ બાપુ ધારા, હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, આયો શરણ તુમારે ભોલે આધાર તું. કૈલાશ કે નિવાસી ઓમ બાર બાર તું, આયો શરણ તુમારે ભોલે આધાર તું, આયો શરણ તુમારે ભોલે આધાર.